મોદી સરકારના મંત્રીઓને ખાતાઓની ફાળવણી થઈ ગઈ છે. જી હા, amit shah ગૃહમંત્રી, રાજનાથસિંહ બન્યા છે રક્ષામંત્રી, નીતિન ગડકરીને બનાવાયા છે કેન્દ્રીય પરિવહન મંત્રી, એસ જયશંકરને વિદેશ મંત્રી તરીકેનો કાર્યભાર સોંપવામાં આવ્યો છે. હર્ષ મલ્હોત્રા અને અજય ટમટા પરિવહન રાજ્યમંત્રી બન્યા છે. એક બાદ એક તમામ મંત્રીઓને હવે ખાતાની ફાળવણીની શરૂઆત થઈ ચૂકી છે અને તેમાં નીતિન ગડકરીને કેન્દ્રીય પરિવહન મંત્રી બનાવવામાં આવ્યા છે, જ્યારે એસ જયશંકરને ફરીથી વિદેશ મંત્રી તરીકેનો કાર્યભાર આપવામાં આવ્યો છે. amit shah ગૃહમંત્રી તરીકે યથાવત રહ્યા છે. રક્ષા મંત્રી તરીકે રાજનાથસિંહને આગળ ધપાવવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ, મોદી સરકારના મંત્રીઓને હવે ખાતાઓની ફાળવણીની શરૂઆત થઈ ચૂકી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. હેતલ, મોદી સરકારમાં મંત્રીઓને ખાતાની ફાળવણી થઈ ચૂકી છે અને એમાં amit shah ફરી એકવાર ગૃહમંત્રી બન્યા છે, રાજનાથસિંહ રક્ષામંત્રી બન્યા છે, એટલે કે જે કારભાર પહેલા ગત સમયમાં ગત કાર્યકાળમાં નિભાવ્યો છે તે જ આગળ વધારવામાં આવી રહ્યો છે. હેતલ.
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે ગત સરકારમાં જે કાર્યભાર સંભાળતા હતા એ જ કાર્યભાર મોટાભાગના મંત્રીઓને સોંપવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે મહત્વના જે ખાતાઓ છે એ ખાતાઓ યથાવત રાખવાનો નિર્ણય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લીધો છે. ગૃહમંત્રી તરીકે amit શાહને કન્ટિન્યુ કરવામાં આવ્યા છે. એ જ રીતે વિદેશ મંત્રી તરીકે એસ જયશંકરને કન્ટિન્યુ કરવામાં આવ્યા છે, જ્યારે રક્ષા મંત્રી તરીકે રાજનાથસિંહને પણ યથાવત રાખવામાં આવે છે, જ્યારે માર્ગ અને પરિવહન મંત્રી તરીકે નીતિન ગડકરીને યથાવત રાખવામાં આવ્યા છે. સ્વાભાવિક છે કે પ્રધાનમંત્રીએ આનાથી સ્પષ્ટ સંદેશ આપવાનો પ્રયત્ન કર્યો છે કે આ સરકાર જે છે એ પ્રથમ દિવસથી કામ કરશે, કારણ કે જે મંત્રીઓ પાસે જે ખાતા હતા એ જ ખાતા આપવામાં આવ્યા છે, એટલે એમના માટે પણ કંઈક નવું નથી. એટલે પ્રથમ દિવસથી જ તમામ લોકો કામે લાગી જશે અને 100 દિવસનો જે એક્શન પ્લાન છે એ અંતર્ગત આ તમામ પ્રધાનમંત્રીના જે સલાહ સૂચન અને માર્ગદર્શન છે એ પ્રકારે તમામ મંત્રીઓ કામે લાગશે, એ પ્રકારની ખાતાની ફાળવણી કરવામાં આવી રહી છે. જી નિધિ.
બિલકુલ હેતલ, પૂરી માહિતી માટે આભાર. તો હર્ષ મલ્હોત્રા તેમજ અજય ટમટાને રાજ્યમંત્રી તરીકેનો કારભાર હાલ તો સોંપવામાં આવ્યો છે. મોદી સરકારના મંત્રીઓને ખાતાઓની ફાળવણી કરી દેવામાં આવી છે. ગૃહમંત્રી ફરી એકવાર amit shah બન્યા છે, રક્ષામંત્રી ફરી એકવાર રાજનાથસિંહ બન્યા છે. જો કે નાણાં મંત્રાલયને લઈને હજુ સુધી કોઈ માહિતી સામે નથી આવી. નીતિન ગડકરીને ફરી એકવાર કેન્દ્રીય પરિવહન મંત્રી બનાવવામાં આવ્યા છે.